chaitari navratri નિમિત્તે મેથી ગામ ખાતે navchandi yagna અને મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરવામાં આવી. ગુજરાતી કેલેન્ડર પ્રમાણે નવા વર્ષની શરૂઆત ચૈત્ર માસથી થાય છે. વર્ષ દરમિયાન ચાર navratri આવે છે, જેમાં બે navratri ગુપ્ત navratri તરીકે હોય છે, જ્યારે બે navratri આસો અને ચૈત્ર navratri જાગૃત navratri તરીકે ઓળખવામાં આવે છે, જેમાં માતાજીની પૂજા અર્ચના યજ્ઞોનું ખૂબ જ મહત્ત્વ હોય છે, જેનું અનેક ગણું ફળનું મહત્ત્વ શાસ્ત્રોમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. નવરાત્રિને લઈ મા મંદિરો ખાતે ભક્તોની ભીડ દર્શનાર્થે જોવા મળે છે, ત્યારે કરજણ તાલુકાના મેથી ગામ ખાતે ચૈત્ર માસને લઈ માતાજીની નવચંડી અને પાર્વતી માતાજીની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. ભક્તિભાવ સાથે પાર્વતી માતાની મૂર્તિની ગામમાં શોભાયાત્રા યોજવામાં આવી હતી. ભક્તિભાવ સાથે ગ્રામજનોએ મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા અને નવચંડી યજ્ઞમાં ભાગ લઈ ધન્યતા અનુભવી હતી.
શરણાગત દીનાર્થ પરિત્રાણ પરાયણે સર્વસ્યાર્તિ હરે દેવી નારાયણે નમોસ્તુતે. સૌને જય શ્રી અંબે. નવા વર્ષની શરૂઆત ગુજરાતી કેલેન્ડર પ્રમાણે ચૈત્ર મહિનાથી થાય. ચૈત્ર મહિનાના પ્રારંભે પ્રથમ દિવસથી જ જે મહોત્સવ શરૂ થાય ને એ મહોત્સવનું નામ છે navratri. અને <clears throat> વર્ષની અંદર ચાર navratri આવે, એમાં જે બે navratri છે એને ગુપ્ત navratri કહેવાય અને આ બે navratri એટલે કે આસો મહિનાની navratri અને ચૈત્ર મહિનાની navratri જાગૃત navratri કહેવાય. આ બંને મહિનાની અંદર આ બંને નવરાત્રિની અંદર સરસ મજાના યજ્ઞ યાગાદિ થતા હોય છે, પણ વિશેષતઃ ચૈત્ર મહિનાના પ્રારંભના પંદર દિવસ અને નવરાત્રિના સમય પર્યંત જે યજ્ઞ યાગાદિ કરવામાં આવે ને એનું અનેક ગણું ફળ વર્ણવવામાં આવ્યું છે. અને ચૈત્ર મહિનાની સાતમના દિવસે મેથી ગામની અંદર સરસ મજાનો ભવ્યાતિ ભવ્ય નવચંડી યાગ અને સાથે સાથે મા પાર્વતીની પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજન થઈ રહ્યું છે. આ આયોજનનો ફળ એટલું જ છે કે સમસ્ત ભક્તજનોનું, સમસ્ત દેશજનોનું, સમસ્ત રાષ્ટ્રના લોકોનું કલ્યાણ થાય અને દરેકની અંદર વૈવિધ્યતાપૂર્વક દરેક એકમેકને હળીમળીને રહે અને સર્વેનું કલ્યાણ થાય. આ મેથી ગામની અંદર દરેક ભક્તજનોનું કલ્યાણ થાય એ અર્થે એ અર્થે માતાજીનો સરસ મજાનો નવચંડી યાગ આજે થઈ રહ્યો છે અને માતાજીની પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ પણ આજે થઈ રહ્યો છે. જય અંબે.